અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ખેડા જિલ્લાના સત્તર વ્યક્તિઓના મોત થયા. સોમવારે નડિયાદના હિનાબેન સૌરભકુમાર પટેલની અંતિમ યાત્રા નીકળી. હિનાબેન પટેલ તેમની દીકરીના કોલેજના એડમિશન માટે લંડનથી ભારત આવ્યા હતા. નડિયાદમાં વીસ દિવસ રોકાયા બાદ બાર તારીખે લંડન પર જતી વખતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં તેમનું કરુણ મોત થયું હતું. હિનાબેનનો પાર્થિવ દેહ નડિયાદ લાવવામાં આવ્યો ત્યારે ખેડા જિલ્લા કલેક્ટર, એસપી, ડીવાયએસપી, મામલતદાર, પ્રાંત અધિકારી, ઉચ્ચ અધિકારીઓ હાજર રહી હિનાબેન પટેલના પરિવારજનોને સાંત્વના આપી હતી. Trushal Pandya, Divyang News, Nadiad.